તે 16 વર્ષ પહેલા ઉત્તર પ્રદેશના કાસગંજથી ગુજરાતના અમદાવાદ આવ્યો હતો અને ત્યારબાદ તેણે ધીમે ધીમે તેનું પોતાનું એક નેટવર્ક બનાવી લીધું હતું. લલ્લા બિહારી, જે પોતે મહેમૂદ પઠાણ, લલ્લા પઠાણ તરીકે ઓળખાય છે અને અમદાવાદના ચંડોળા તળાવમાં તેણે જે પ્રકારે સામ્રાજ્ય બનાવ્યું હતું અને જે પ્રકારે તેણે એક પછી એક ધંધાઓ ચાલુ કરી કરોડો રૂપિયા કમાવ્યા હતા, આ 4 દિવસથી બિલમાં સંતાયેલા લલ્લા પઠાણને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી શોધી કાઢ્યો છે. શું છે તેની હિસ્ટ્રી અને શું છે મામલો, તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદ અને ગુજરાતમાં એક નામ અત્યારે ચર્ચામાં છે અને તે નામ છે ચંડોળા તળાવમાં જે પ્રકારે ડિમોલિશન થયું અને ત્યાંનું કિંગ જે કહેવાય તેનું એક નેટવર્ક ઊભું કરેલો આ લલ્લા પઠાણ. આ લલ્લા પઠાણના અનેક પ્રકારના ધંધા હતા અને પોતાનો એક આલિશાન આશિયાનો પણ તેણે આ ચંડોળા તળાવમાં બનાવેલો હતો. લગભગ 5000 ચોરસ મીટર જમીન છે, તેના પર તેણે પોતાના બંગલા બનાવ્યા હતા, જેમાં ઘોડા પણ હતા, પ્રાણીઓ પણ હતા, ગોડાઉનો પણ બનાવ્યા હતા. સાથે સાથે સીઝરો જે ગાડીઓ લાવતા હતા તેમના પાસે તે ગાડીઓ ત્યાં મુકાવી ભાડું પણ તે વસૂલતો હતો. પરંતુ આ લલ્લા પઠાણનો જે એક સમયનો દબદબો હતો તેનો સમય બદલાય છે અને 4 દિવસમાં તે ગુજરાત અને અમદાવાદ છોડી દે છે, કેમ કે તેના પાછળ પડી હતી ગુજરાતની પોલીસ અને અમદાવાદ Crime Branch. રાજસ્થાનના બાંસવાડામાં બિલમાં સંતાયેલો આ લલ્લા પઠાણ છે, તેને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, જેના પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ઘાસુરા અને તેમના સહિત અન્ય 4 પોલીસકર્મી, એમ કહીને આ 5 પોલીસ ક્રાઇમ બ્રાન્ચના જે કર્મી અધિકારીઓએ તેને બાંસવાડાથી વહેલી સવારે 6 વાગે ઝડપ્યો અને અમદાવાદ તેને 10 વાગે લાવી દેવામાં આવ્યો છે. જે પ્રકારે લલ્લા પઠાણે નેટવર્ક બનાવ્યું હતું, ગેરકાયદે ડોક્યુમેન્ટના આધારે તેણે ભાડા કરાર કર્યા હતા. સાથે તેનો મુખ્ય ધંધો હતો સાવરણી બનાવવાનો, જેનો એક અલગ મેનેજર નેટવર્ક ચલાવતો હતો. કડિયા કામનો પણ તેનો ધંધો હતો, સાથે સાથે વેશ્યાવૃત્તિનો ધંધો પણ તે ત્યાં ચલાવતો હતો, તેવી વાતો પણ સતત સામે આવી રહી છે. જે પ્રકારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ લલ્લા પઠાણ એટલે કે મહેમૂદ પઠાણને રાજસ્થાનથી દબોચ્યો અને ત્યારબાદ અમદાવાદ લાવ્યા બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યણે તેની કુંડળી છે તેની વાત કરી છે.
જ્યારથી આપણે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારથી આપણે ખબર મળી હતી કે જે ચંડોળા તળાવ વિસ્તારમાં લલ્લા બિહારી ઉર્ફે લલ્લા પઠાણ જે છે એ ત્યાં એક મોટો રેકેટ ચલાવતો હતો અને એ ત્યારે ફરાર હતો. તો તે દિવસથી જ અમારે Crime Branch દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં અમારા દ્વારા બાતમીદારો મારફત, તકનીકી મારફત બધી રીતને આપણે મહેનત ચાલુ હતી અને એ મહેનત દરમિયાન રાજસ્થાનના ધારી વિસ્તાર બાજુથી અમારે આજે એ લલ્લાની ધરપકડ કરવામાં આવેલી છે અને અત્યારે એમની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને કઈ કઈ બાબતોને લઈને પૂછપરછ કરવામાં આવશે? હાલ કયા ગુનામાં તેને અરેસ્ટ કરવામાં આવશે?
એ જે આપણે ખોટા ડોક્યુમેન્ટ બનાવીને જે આધારે બીજા ડોક્યુમેન્ટ કઢાવવામાં આવતા હોય છે અને અમુક ઘૂસણખોરોનો જે એમનો સમર્થન આપવામાં આવતા હોય છે અને ત્યાં જે વિસ્તાર ઉપર આપ સૌ જોઈ ચૂક્યા છો કે જે તળાવ મૂળ પાણીના વિસ્તાર હતા એમાં આપણે કાઠમાલ નાખીને, માટી નાખીને જે દબાણ કરવામાં આવેલું હતું અને એ ઉપર જુદા જુદા ઝોપડા, રિઝોર્ટ, પાર્કિંગ વગેરે બનાવવામાં આવેલું હતું અને એ કઈ રીતે એમનો આર્થિક લાભ મેળવેલ છે અને આર્થિક લાભ એમને ક્યાં ક્યાં વાપર્યા છે એ મુદ્દા ઉપર તપાસ કરવામાં આવશે.
પ્રાથમિક પૂછપરછમાં કઈ સામે આવ્યું છે ખરું સાહેબ?
સાહેબ, આ લલ્લા
આ પ્રાથમિક પૂછપરછ અમારી ચાલુ છે અને અમારા જે રિમાન્ડનો મુદ્દાઓ છે એમાં જે અમે દ્વારા બતાવવામાં આવેલું છે એ તમામ મુદ્દાઓ આપણે રિમાન્ડ દરમિયાન લેવામાં આવશે.
15 મુદ્દા સર રિમાન્ડમાં જ્યારે એમના છોકરાની એરેસ્ટ થઈ ત્યારે મૂકવામાં આવ્યા હતા. આ જ બધી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એક બાબત મિસિંગ હતી, વોટર બોડી પરનું એન્ક્રોચમેન્ટ. તે બાબતે કોઈ અલગથી ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ રહી છે?
એ અમારા જે એન્ક્રોચમેન્ટવાળું હોય છે, એ જે દેખાતું એન્ક્રોચમેન્ટ છે એ દ્વારા અમારા પૂછપરછ કરવામાં આવશે અને જે યોગ્ય રેવન્યુ ઓથોરિટીઝ છે એ નિર્ણય લેશે કે આગળ શું ફરિયાદ આમાં થઈ શકે.
સર, એના ઘરેથી જે નોટોનું જે મશીન મળ્યું છે ગણવાનું, તો નકલી નોટા સાથે સંકળાયેલો હોઈ શકે છે આનો રેકેટ?
નકલી નોટ અત્યાર સુધી આપણે નથી મળ્યા. એમાં એ લોકો જે પાર્કિંગના પૈસા કે બીજા ઝોપડાનો એ પૈસા ઉઘરાવતા હતા એ લોકોની કાઉન્ટિંગ માટે એમના જે છોકરાની પૂછપરછ કરવામાં આવી એમાં જ આપણે ધ્યાન ઉપર આવેલું છે, જેમાં 9 લાખથી ઉપર રૂપિયા અને આશરે લગભગ 250 ગ્રામની આજુબાજુ સોનું દાગીના મળ્યા છે અને ઘણા બધા રેકોર્ડ્સ, ડાયરીઝ, બીજા પુરાવો મળ્યા છે અને એમની તપાસ અમે કરી રહ્યા છીએ.
સાહેબ, એનો ગુનાહિત ઇતિહાસ શું છે અને કોઈ ગુનામાં એ ફરાર હતો કે
સર, ખાસ
એ આમાં એમને ઉપર અગાઉ 2 ગુના દાખલ થયેલું છે, જેમાં એક રાઇટિંગનો અને એક અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ હતો અને એ જે અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુના હતા એમાં એ પેરોલ જમ્પ કરી ચૂક્યા છે, તો એ આગળ અમે પણ તપાસ કરીશું.
સાહેબ, લલ્લા બિહારીની વાત કરીએ.
એ અમુક મુદ્દાઓ ધ્યાન ઉપર આવેલા છે કે જે ત્યાંના લોકલ નેતાઓ હોય કે આગેવાનો હોય એમના દ્વારા અમુક લેટર પેડ ઉપર પ્રમાણપત્ર વગેરે રજૂ કરવામાં આવેલું છે. તે દિશામાં અમારી તપાસ ચાલુ છે.
સાહેબ, લલ્લા બિહારી.
સાહેબ, કયા કયા નેતાઓના લેટર પેડ મળી આવ્યા છે તપાસ દરમિયાન?
એ અત્યારે અમારા તપાસનો મુદ્દા છે. જ્યાર સુધી ચોક્કસ માહિતી નહીં આવશે અને રિમાન્ડ પૂરી નહીં થાય ત્યાર સુધી આપણે એમાં રિમાન્ડ પૂરું થયા પછી જ આપણે જાણ કરવામાં આવશે.
સર, લલ્લા બિહારીની પૂછપરછમાં અન્ય કયા કયા બહાર નીકળી રહ્યા છે અથવા તો બીજી શું માહિતી બહાર આવી?
એમના જે એક ત્યાં ધ્યાન ઉપર આવેલું છે કે વ્યાજખોરીનો ધંધોમાં સંકળાયેલો હતો અને ગાડી કટિંગમાં ઇન્વોલ્વ હતા, તો એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ અને કોઈ પણ ભોગ બનનાર હોય તો એ પણ પોલીસનો સંપર્ક કરી શકે છે.
ડિમોલિશન વખતે હાઈકોર્ટ સમક્ષ આપે જે સોગંદનામું કર્યું તેની અંદર ક્રાઇમનો હબ બનાવવામાં આવ્યું, તેની અંદર પણ આવા વ્યક્તિઓની ભૂમિકા હોવાની વાત આપે સોગંદનામા પર કરી છે. આ બાબતે થોડું સ્પષ્ટીકરણ કરશો?
એ જે નામદાર માનનીય હાઈકોર્ટ સમક્ષ એફિડેવિટ કરવામાં આવેલું છે એમાં આપણા તમામ મુદ્દાઓનો સમાવેશ છે અને કાયદેસર કાર્યવાહીની પણ માંગ હતી, જેના નામદાર કોર્ટે ચુકાદો પણ આપ્યું છે અને એમાં એ ચુકાદાનું અમે પાલન કરીશું.
સાહેબ, લલ્લા બિહારીનો આખું.
પ્રાથમિક તપાસમાં કેટલા લોકોને આ લોકો આને ઘૂસણખોરી કરાઈ હોવાનું સામે આવ્યું છે?
એ જુદા જુદા ડોક્યુમેન્ટ્સો મળ્યા છે. એ જે જે એજન્સીઓ દ્વારા ડોક્યુમેન્ટ્સ ઇસ્યુ કરવામાં આવેલા છે એમના પાસે અમે માહિતી મંગાવીએ છીએ અને એ રિમાન્ડ દરમિયાન અમારો મોટો મુદ્દો એ જ છે.
સાહેબ, આ રાજસ્થાન શેના માટે ગયો હતો?
એ રાજસ્થાન માટે સંતાડવા ગયેલા હતા. એમને મૂળ જવું હતું યુપી. એ મૂળ એમના જન્મ થયેલા છે કાસગંજ, ઉત્તર પ્રદેશનો જન્મ થયેલો છે અને તે વિસ્તારમાં પણ એમની સારી પકડ છે. તો એ જ્યારે એમને ખબર પડી કે ગુનો દાખલ થઈ ગયું છે, પોલીસની કાર્યવાહી થવાની છે, ત્યારથી એ ભાગતો ફરતો હતો અને રાજસ્થાનમાં એ સંતાડેલો હતો અને આગળ એમને યુપી સુધી જવું હતું.
સાહેબ, અમદાવાદમાં કેટલા સમયથી રહેતો હતો અને આખું આ જે વર્ચસ્વ તેણે કેટલા સમયની અંદર ઊભું કર્યું?
એ આશરે લગભગ 16થી 17 વર્ષ અમદાવાદમાં આવેલા છે એવું આપણે ધ્યાન ઉપર આવેલું છે. એમની અમે ચકાસણી કરીએ છીએ.
સાહેબ, એના દીકરાની પૂછપરછમાં શું સામે આવ્યું છે અત્યાર સુધી?
એમના દીકરાની પૂછપરછમાં અમારે જે જે કઈ રીતે એ લોકોએ આખો એક એમ્પાયર ઊભું કર્યું, ત્યાં કઈ કઈ રીતે કાટમાળ નાખીને એમને જે પાણી હતા એમના ઉપર દબાણ કરવામાં આવેલું અને એ ક્યાં ક્યાં એ લોકો જોડે સંકળાયેલા હતા અથવા બીજા શું શું ધંધાઓ હતા, કેટલા કાયદેસર કેટલા ગેરકાયદેસર એ લોકોનું રોકાણ હતું, એ તમામ વસ્તુઓ ઉપર અમારી પૂછપરછ થઈ છે.
કેડર.
આ લલ્લા પઠાણ એટલે કે મહેમૂદ પઠાણ છે, તેની કુલ 3 પત્નીઓ છે અને તેના 9 બાળક છે. જ્યારે અમદાવાદ Crime Branch એ તેના ઘરમાં સર્ચ કર્યું તે સમયે 9 લાખ રૂપિયા આસપાસ રોકડ રકમ મળી છે, 250 ગ્રામ સોનું ચાંદી મળી છે અને તેના ઘરમાં પૈસા ગણવાનું મશીન પણ મળ્યું છે. માનવામાં આવી રહ્યું છે કે જે પ્રકારે બાંગ્લાદેશીઓ અહીંયા અમદાવાદ આવતા હતા તેમને વસાવવા માટે તે ગેરકાયદે ડોક્યુમેન્ટ તૈયાર કરી બોગસ દસ્તાવેજ બનાવતો હતો, તેઓને મકાન ભાડે આપતો હતો અને તેની પોતાની એક દુનિયા બનાવતો હતો. ચંડોળા તળાવમાં તેની પોતાની એક નાની દુનિયા બનાવી હતી. આ દુનિયામાં તે એસીમાં આરામ કરતા કરતા દર મહિને 5થી 10 લાખ રૂપિયા કમાતો હતો. પરંતુ સમય બદલાય છે અને એસીમાં રહેવાવાળો આ લલ્લા પઠાણ અત્યારે આ ઉનાળાની આકરી ગરમીમાં બહાર દેખાઈ રહ્યો છે અને તે તેના પગ પર પણ ચાલી નથી શકતો. આ પ્રકારની Crime Story માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.